નમસ્કાર દર્શક મિત્રો, હું શીતલ મહેતા, ન્યૂઝ ઓફ કચ્છમાં આપનું સ્વાગત છે. આજે તારીખ પાંચ ફેબ્રુઆરી બે હજાર ચોવીસ. જોઈએ આજના સમાચાર.
Power by K C Jewellers, latest fashion ડિઝાઇનના ઓર્નામેન્ટ્સનો વિશ્વાસપાત્ર showroom, hospital road, Bhuj.
News of Kutch, power by Opal Electronics, L G Best Shop, Vijaynagar Road, Bhuj, Rambag Road, Adipur.
Ambalal પટેલની મોટી આગાહી, ગુજરાતમાં અનેક સ્થળોએ માવઠું થશે, ઠંડી વધી શકે છે. કચ્છમાં પણ છૂટો છવાયો વરસાદ થશે તેવી આગાહી. હવામાન નિષ્ણાંત અંબાલાલ પટેલે ગુજરાતમાં કમોસમી વરસાદને લઈને મોટી આગાહી કરી છે. સાથે તેમણે ઠંડીને લઈને પણ ચોંકાવનારી આગાહી કરી છે. અંબાલાલ પટેલે રાજ્યમાં માવઠા પડવાની મોટી આગાહી કરી છે. અંબાલાલ પટેલે મોટી આગાહી કરતા જણાવ્યું કે સૌરાષ્ટ્ર, કચ્છ અને ઉત્તર ગુજરાતના કેટલાક વિસ્તારમાં વાદળછાયા વાતાવરણ વચ્ચે ઝરમર વરસાદ પડવાની સંભાવના છે. તેમણે વધુમાં કહ્યું કે ત્રણથી પાંચ ફેબ્રુઆરી વચ્ચે ભારતમાં મજબૂત વેસ્ટર્ન ડિસ્ટર્બન્સ સર્જાશે. પાંચ અને છ ફેબ્રુઆરી સુધીમાં કચ્છ વિસ્તારમાં વરસાદી છાંટા પડવાની શક્યતા છે. આ ફેબ્રુઆરી મહિનામાં રાજ્યમાં ઠેર ઠેર માવઠું પડી શકે છે. અંબાલાલ પટેલની રાજ્યમાં માવઠાની આગાહીને લઈને ખેડૂતોમાં ચિંતાનું મોજું ફરી વળ્યું છે. તેમણે ગુજરાતમાં ઠંડીને લઈને પણ આગાહી કરી હતી. તેમણે જણાવ્યું હતું કે રાજ્યમાં લઘુત્તમ તાપમાન દસ ડિગ્રી સુધી જવાની સંભાવના છે. અમદાવાદ, ગાંધીનગરમાં પણ તેર ડિગ્રી સુધી તાપમાનનો પારો ગગડશે. ઉત્તર ગુજરાતના કેટલાક વિસ્તારોમાં છ ડિગ્રી સુધી પારો ગગડીને નીચે જશે. આગામી ઓગણીસથી બાવીસ ફેબ્રુઆરી વચ્ચે વધુ એક મજબૂત પશ્ચિમી વિક્ષેપ આવશે. રાજ્યના કચ્છ, ઉત્તર ગુજરાત અને સૌરાષ્ટ્રમાં કમોસમી વરસાદની આગાહી અંબાલાલ પટેલે કરી છે. વાતાવરણ ગમે ત્યારે પલટો કરશે અને માવઠું ઠેર ઠેર પડશે તેવી પ્રબળ આગાહી તેમણે કરી છે. માવઠાને લઈને ઠંડીનું જોર પણ ગુજરાતમાં વધશે. ભારતીય અંક જ્યોતિષ શાસ્ત્રના પ્રણેતા, ભારતના આઠ વડાપ્રધાનોની આગાહી કરનાર જ્યોતિષી શંકર ગોર ઇન્દિરા ગાંધીના વિજય અને અપમૃત્યુની સચોટ આગાહી કરી. રાજીવ ગાંધીના પરાજય અને તેમના અપમૃત્યુની પણ સચોટ આગાહી કરી.
અટલ બિહારી વાજપેયીના રાજીનામાની સચોટ આગાહી કરી. હાલના ભારતના વડાપ્રધાન નરેન્દ્ર મોદીની જીતની પણ સચોટ આગાહી કરી. વર્ષ બે હજાર બારમાં પણ નરેન્દ્ર મોદી માટે આગાહી કરી છે કે મોદીજી જીતની હેટ્રિક કરશે અને બે હજાર ચોવીસમાં પણ ચૂંટણી જીતશે. જ્યોતિષી શંકર ગોરની મંત્રજાપ, ગુરુના નંગ વગર સાચી સલાહ અને સચોટ ઉપાયથી વીસ હજારથી વધુ લોકોને ફાયદો થયો. ઘર બેઠા સલાહ મેળવો. Mobile number nine nine zero nine six zero two nine two eight. Tina house, છઠ્ઠી બારી, ring road, Bhanji street, Bhuj, Kutch. દર્શક મિત્રો, આ હતા આજના સમાચાર. આવતીકાલે ફરી મળીશું, ત્યાં સુધી મને રજા આપશો. નમસ્કાર.